આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, જામનગર, ગોંડલ અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો એકાવન, ચણા અગિયારસોથી તેરસો એક, તુવેર બે હજારથી ત્રેવીસો છ્યાસી, એરંડો અગિયારસોથી અગિયારસો સત્તાવન, કાળા તલ ચોવીસોથી બત્રીસો છેતાલીસ, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, ધાણા બારસો પચાસથી તેરસો અઠ્ઠાણું, તલ બાવીસોથી પચીસો અડસઠ, જાડી મગફળી એક હજારથી બારસો ત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ચુમ્માલીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો બ્યાસી, લસણ છસો સાઠથી પાંત્રીસો પચાસ, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ત્રેપન, અજમો એકવીસોથી ઓગણત્રીસો ચાલીસ, ધાણા બારસો પાંત્રીસથી તેરસો પિસ્તાલીસ, સોયાબીન ચારસો ત્રીસથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજારથી અગિયારસો વીસ, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો પંચ્યાસી, કપાસ છસો ત્રીસથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો રૂપિયાથી એકાવનસો એંસી રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયા હતો. તુવેર અઢારસો સોળથી ચોવીસો એક. રાયડાની વાત કરીએ તો નવસો પચાસથી એક હજાર ચાલીસ, અજમો અઢારસો પચાસથી છવ્વીસો બાર રૂપિયા, મેથી નવસો એંસીથી તેરસો પચાસ, એરંડો અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું, કાળા તલ ત્રણ હજારથી બત્રીસો બેતાલીસ, સોયાબીન આઠસો એકવીસથી આઠસો અડસઠ, પીળા ચણા અગિયારસો સિત્તેરથી તેરસો પાંત્રીસ. સફેદ ચણાની વાત કરીએ તો પંદરસો એકથી ચોવીસો એકવીસ. રાજકોટમાં આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો બસો દસથી છસો, લસણ ઓગણીસો પચાસથી એકત્રીસો પચાસ, અડદ પંદરસો પચાસથી ઓગણીસો ત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો વીસ, ધાણી બારસો પંચોતેરથી સોળસો એકાણું, તલ એકવીસો પચાસથી પચીસો બત્રીસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો ચાલીસ, જાડી મગફળી અગિયારસો પચીસથી તેરસો, કપાસ પંદરસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા. આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ખૂબ જ સારો એવો ભાવ જોવા મળેલો છે, હાઈએસ્ટમાં પંદરસો પંચ્યાસી રૂપિયા. એ જ રીતે જીરું આજે ચુમ્માલીસો રૂપિયાથી બાવનસો ચાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો બારથી પાંચસો ચોરાણું, ડુંગળી એકસો એકવીસથી પાંચસો છાસઠ, તુવેર તેરસો એકાણુંથી ત્રેવીસો એક્યાસી, મગ બારસો અગિયારથી સોળસો એક્યાસી, એરંડો નવસો છવ્વીસથી બારસો એક, અડદ તેરસો એકાવનથી ઓગણીસો એકવીસ, ચણા અગિયારસો એકતાલીસથી તેરસો સોળ, વાલ આજે પાંચસો અગિયારથી સત્તરસો એકાવન, મેથી છસોથી અગિયારસો એક, લસણ અગિયારસો એકાણુંથી છત્રીસો એકવીસ રૂપિયા. ગોંડલમાં વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકવીસથી ત્રેવીસો સાઠ, રાયડો નવસો એકાવનથી નવસો એકાવન, ચોળી બારસો એકથી છવ્વીસો એક, નવી મગફળી આઠસો એકવીસથી તેરસો છપ્પન, ઝીણી મગફળી આઠસો એકાવનથી બારસો એકત્રીસ, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકસઠ, કપાસ આજે નવસો એકથી પંદરસો એકાવન, ધાણા આઠસો એકથી સોળસો એકવીસ, ધાણી નવસો એકાવનથી સોળસો એકાવન. ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો એકત્રીસો એક રૂપિયાથી એકાવનસો એકોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.